10 ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. ત્યારે ભાવનગર જિલ્લામાં સરકારી શાળાઓમાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મહુવાના ગળથર ગામે સરકારી શાળાના બાળકોએ સાવજ શબ્દની પ્રકૃતિ ઉપજાવી હતી. ભાવનગર જિલ્લાના પાલીતાણાના જાળિયા ગામે અંગ્રેજીમાં લાયન શબ્દની પ્રકૃતિ બાળકોએ બનાવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર રહી હતી. જિલ્લાના ઉમરાળાની પીએમ સર્વોદય શાળામાં વન વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિ વચ્ચે સિંહ વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ પીએમ સર્વોદય શાળાના વિદ્યાર્થીઓને સિંહનું મોહરું પહેરાવીને એક રેલી પણ યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
જે રીતે વાત કરી કે ગુજરાત સરકાર તરફથી વન્ય પ્રાણીનો અને ખાસ કરીને સિંહોનું સંરક્ષણ માટે અલગ અલગ યોજનાઓ એ અમલમાં છે, એના અનુરૂપે ગયા 4 દાયકાથી આ સિંહોની વસ્તીમાં વધારો થઈ રહ્યા છે. આપણ બીજી વાત કરીએ તો આફ્રિકાના જો સિંહો છે એની સંખ્યામાં આ ઘટ થઈ રહ્યા છે, પરંતુ ગુજરાતમાં જો છે આપણા આસિયાટિક લાયનની સંખ્યામાં આ ધીમે ધીમે વધારે થઈ રહ્યા છે. એના જો મુખ્ય શ્રેય છે આ ગુજરાત સરકારના નિયમો, નીતિઓ અને લોક ભાગીદારીના જો પ્રયત્નો છે એનાથી થાય છે. જે રીતે નાટકમાં આપણે જોયા કે ગુજરાત સરકાર તરફથી અને વન વિભાગ તરફથી અલગ અલગ સ્કીમો, યોજનાઓ એ અમલમાં છે, જેના કારણે એના એક સારા રીતે સંરક્ષણ થાય અને કોઈ પણ જાનહાનિ કે કોઈ પણ નુકસાન થાય તો એના આપણ એક કોમ્પન્સેશન આપીએ છીએ. આપણે અત્યારે વાત કરીએ તો ભાવનગર જો જિલ્લો છે અત્યારે બૃહદગીર વિસ્તારમાં એમનો આવર લેવામાં આવે છે. અત્યારે જો આપણા સિંહ છે લગભગ 30,000 સ્ક્વેર કિલોમીટરમાં એમની અવર જવર છે. ગુજરાતના 11 જિલ્લાઓમાં એમની વસવાટ છે અને ખાસ કરીને આપણે વાત કરીએ તો ભાવનગરમાં બધા તાલુકામાં એમના સિંહના અત્યારે અવર જવર ચાલુ થઈ ગયા છે.